Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકામાં ઠેર ઠેર બરફના કરા પડ્યા છે. અચાનક જ હવામાનમાં પલટો થયો અને કવાંટ તાલુકાના આસમાનમાંથી બરફના કરા પડ્યા. વરસાદ પણ ભારે વરસાદ પડ્યો છે. તમે જુઓ કે અહીંયા જે દ્રશ્ય નજરે પડી છે, કવાંટની ભૂમિ ઉપર ભારે વરસાદને લીધે લોકોમાં નાસભાગ પણ મચી ગઈ હતી. વરસાદ સાથે બરફના કરા પડ્યા અને બસ આસમાનમાંથી ભર ગરમી, ભર ઉનાળામાં જ્યારે 42 ડિગ્રીથી લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે, તે વખતે અચાનક જ આસમાનમાંથી બરફના ગોળા ગોળા કરા પડ્યા. એને લીધે તમે જુઓ કે વિવિધ સ્થળો પરથી મને વિડીયો દર્શકો તરફ મળી રહ્યા છે. તેમાં કવાંટ તાલુકાના વાંકાનેર ગામના નિવાભાઈ રાઠવા મોકલેલો વિડીયો તમે જુઓ. બરફના કડા પડી રહ્યા છે, સમાંતર ધોરણે વરસાદ પણ પડી રહ્યો છે અને આદિવાસી વિસ્તારમાં આ પ્રકારે અચાનક વરસાદને લીધે ઉનાળુ ખેતીમાં પણ વ્યાપક નુકસાન સર્જાયું છે, કારણ કે અહીં સિંચાઈની સગવડ નથી. ખેડૂતો પોતાની રીતે જે કુવા બોરથી જે સિંચાઈ કરતા હોય તેઓ વ્યાપક નુકસાન થયું છે. મહિલા અને બાળકો પણ તમે જુઓ કે બરફના કરા એ ડીશની અંદર એકત્રિત કરી અને આશ્ચર્યજનક રીતે ભર ઉનાળે જ્યારે ગરમી ફૂલ પડી રહી છે અને અચાનક જ ઠંડુ વાતાવરણ થઈ ગયું, વાતાવરણમાં પલટો આવ્યો અને તમે જુઓ કે ખેતરો તૈયાર કરવામાં આવી રહ્યા છે અને બરફના કરા આસમાનમાંથી નીચે વરસતા જે અવાજ પણ આવતો હતો, છાપરાઓ ઉપર વરસાદ જે કરા પડે અને જે બિહામણો અવાજ આવતો એ પ્રકારની પણ અનુભૂતિ આદિવાસી વિસ્તારમાં લોકોએ અનુભવી હતી.
બોરા ને બોરા પડે હે.
આ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ લાઈવ પર એક્સક્લુઝિવ કે તમે કવાંટ સહિત આજુબાજુના બીજા વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે, ચરામલીમાં પણ વરસાદ પડ્યો છે. આપણે તમે દ્રશ્યો આ જુઓ કે વાંકાનેરનું આ દ્રશ્ય છે અને જે દ્રશ્યમાં નજરે પડી રહ્યું છે ઠેર ઠેર રસ્તાની ઉપર અને રસ્તાની સાઈડમાં જે માટી છે એની ઉપર પણ બરફના સફેદ જે બિંદુઓ જે દેખાય છે તે બરફ છે, બરફના કરા છે. આ સાથે તમે જુઓ કનલવાથી પાનવડ અને કનલવા વિસ્તારમાં પણ જે વરસાદ પડ્યો છે, કરા પડ્યા છે. ચંપકભાઈ રાઠવા દર્શક છે, તેઓ આ વિડીયો મોકલેલા છે. તમે જુઓ ખેતરોની અંદર બરફના કરા આચ્છાદિત થઈ ગયા ઠેર ઠેર અને એને લીધે ખેડૂતોને ખેતીમાં પણ વ્યાપક નુકસાન સર્જાયું છે. અને કનલવા પાનવડ એ જે પટ્ટી છે ત્યાં આ વરસાદને લીધે રસ્તાની બાજુમાં પણ પાણીનો એક પ્રવાહ વહેતો થઈ ગયો હોય એ રીતની જે સ્ટ્રીમ વહેતી થઈ ગઈ હોય એવા પણ દ્રશ્ય સર્જાયા હતા. જુઓ આ તમે કે વ્યાપક વરસાદ પડ્યો છે. અચાનક જ હવામાનમાં પલટો આવ્યો. હવામાન વિભાગે આગાહી પણ કરી હતી અને એ રીતે જ આ વરસાદ પડ્યો છે. બીજા વિસ્તારોમાં જે પંચમહાલ દાહોદ જિલ્લામાં અને રાજ્યના બીજા જિલ્લાઓમાં પણ ડાંગ, આહવા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ ગઈકાલે પડ્યો હતો. આજે આ વિસ્તારમાં બરફના કરા પડ્યા છે. બરફના કરા પડવાને લીધે જે છાપરા પર જે ધડાધડ અવાજ આવતો હતો, તમે જો આ ડીશની અંદર જે બરફના કરા લઈ દર્શાવવામાં આવેલા છે કેટલા મોટા બરફના કરા પડ્યા હતા, તે જગ્યા ઉપરથી એકત્રિત કરીને ડીશમાં લેવામાં આવેલા છે. આ દ્રશ્ય છે કનલવા ગામના, કે જ્યાં આ રીતે વરસાદ પડતા ત્યાંના લોકો પણ આ બરફને એકત્રિત કરી એન્જોય પણ કરતા હતા, વરસાદને એન્જોય પણ કરતા હતા. જોકે ખેડૂતોને વ્યાપક નુકસાન સર્જાયું છે, એ અંગેનો પણ સર્વે થવો જોઈએ. કારણ કે તમે જુઓ આ ખેતરોમાં ખેતી પાક માટે ખેડૂતો તૈયારીઓ પણ કરી લીધી હતી અને અચાનક જ આ વરસાદ પડ્યો હતો. આ ત્રીજો દ્રશ્ય તમે જુઓ કસરવાવ, જે કવાંટ તાલુકાનું કસરવાવ, ત્યાંના આ દ્રશ્યો છે. ત્યાં પણ આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. બરફના કરા અચાનક પડ્યા હતા. વરસાદ પડતા લોકોમાં નાસભાગ મચી હતી. ખેતરોને અને આ જે ઘર છે, મકાન છે, એના નેવાના પાણી પણ તમે જુઓ કેવા પડી રહ્યા છે. અને બરફ પડતા ત્યાં જે મેદાન છે ત્યાં પણ જાણે કાશ્મીર જેવો માહોલ સર્જાયો હતો. માટીની ઉપર બરફ, આ પ્રકારનું દ્રશ્ય કદાચ કવાંટ તાલુકામાં બહુ રેર જોવા મળે છે, બરફનો વરસાદ થતો હોય એવું. અને આ પ્રકારની સ્થિતિને લીધે આ ચીચબા, કવાંટ તાલુકાના ચીચબા ગામના દ્રશ્ય છે. અશોકભાઈ રાઠવાએ વિડીયો મોકલેલો છે અને ચીચબા ગામમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ હતી. વરસાદને લીધે રોડ ભીંજાયો છે અને સર્વપ્રથમ અમને જે માહિતી મળી છે ચીચબાથી જ મળી હતી અને વરસાદ પડ્યાની પહેલાં પહેલો વિડીયો આવ્યો હતો, ત્યાર પછી બીજા આવ્યો હતો, પણ બરફના કરા પડ્યાના વિડીયોને અમે પાછળથી આવ્યો પણ અમે અગ્રેસર કરી દીધા હતા. તમે જુઓ કે વરસાદને લીધે રસ્તો પણ ભીંજાઈ ગયો છે અને જે સ્થિતિ ઊભી થઈ છે ખેડૂતોની પણ ખૂબ જ, કારણ કે કવાંટ તાલુકામાં એક ગામ બાકી નહીં કે જ્યાં વરસાદ ના પડ્યો હોય. કવાંટ નગરમાં પણ વરસાદ પડ્યો હોય તે પણ આપણે દ્રશ્ય જોઈશું. આ અંગે હવામાન ખાતાએ અને વહીવટી તંત્રે અગમચેતી પણ આપી હતી કે વરસાદ પડી શકે છે, કારણ કે જે રીતનું વાદળો બંધાયા છે આસમાનમાં, છોટાઉદેપુર જિલ્લાના આસમાનમાં, તે સ્થિતિ જોતા આ પ્રકારનું દ્રશ્ય આપણને આ પ્રકારની સ્થિતિ પ્રાથમિક તબક્કે લાગતી હતી. આ દ્રશ્ય તમે જુઓ રૂમડિયાના છે, એ કિરીટભાઈ રાઠવાએ અમને મોકલેલા છે. તમે જુઓ કે અહીંયા પણ બરફના કરા પડ્યા હતા, જેના લીધે ખેડૂતો ખૂબ જ વરસાદને લીધે પરેશાન થઈ ગયા હતા. પોતાનો ઘાસચારો અને કપાસ પકવતા ઉત્પાદકો કપાસ જે વીણેલો છે તે પણ સાચવવા માટે ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા હતા. એને ઢાંકવા માટે પણ દોડાદોડ થઈ ગઈ હતી, કચરું પલળી ગયું હતું. તમે દ્રશ્યમાં આપણે જોઈ શકીએ છીએ કે ખેડૂતોની કેવી દુર્દશા થઈ હશે. માવઠું થતાં ખેડૂતો પોતાના મોલને બચાવવા માટે પણ પ્રયાસ કરી રહ્યા છે. આ દ્રશ્ય જુઓ ધનીવાડાના દ્રશ્ય છે અને સતીશભાઈ રાઠવા ધનીવાડાના તેઓ અમને વિડીયો મોકલેલા છે. ત્યાં પણ આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી અને જે દ્રશ્ય નજરે પડી રહ્યા છે તેમાં બરફના કરા પડતા ત્યાં શું સ્થિતિ ઊભી થઈ છે તે આપણે જોઈ શકીએ છીએ. કવાંટ તાલુકામાં એક ગામ બાકી નહીં કે જ્યાં વરસાદ ના પડ્યો હોય, માવઠું ના થયું હોય અને બરફના કરા ના પડ્યા હોય. આ પરિસ્થિતિને લીધે અત્ર તત્ર સર્વત્ર જાણે ચોમાસાની જમાવટ થઈ હતી. એક સાથે ત્રણ ઋતુઓનો અનુભવ આજે ગ્રામીણ વિસ્તારમાં થયો હતો. ઠંડકને લીધે શિયાળાનો અનુભવ, વરસાદને લીધે ચોમાસું અને ઉનાળાની ગરમી તો આજે આખો દિવસ લાગતી હતી. બફારો પણ ખૂબ હતો. અચાનક હવામાનમાં પલટાયો અને વરસાદ તૂટી પડ્યો. આ દ્રશ્યને લીધે આપણે જોઈ શકીએ છીએ કે અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ સર્જાયો અને વરસાદી માહોલ વચ્ચે ખેડૂતોમાં પણ નાસભાગ અને દોડધામ મચી ગઈ હતી. અલગ અલગ જગ્યાઓ પરથી આ આપણને વિડીયો મળી રહ્યા છે અને અમે તમે જેવા વિડીયો મળે છે તમે દ્રશ્યમાન પણ થઈ શકે છે કે કવાંટ તાલુકાનો વિવિધ વિસ્તારોના ગ્રામીણ વિસ્તારના આ દ્રશ્ય કે જ્યાં વરસાદ ધોધમાર પડ્યો હતો અને વરસાદને લીધે ખેડૂતોમાં અને કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ તે પણ આપણે જોઈ શકીએ છીએ. એ વરસાદ અને ખાસ કરીને કરા પડ્યા બરફના 2-2 ઇંચના, એક 1.5-1.5 ઇંચના એટલી ગોલાઈના આ કરા પડતા છાપરા પર પડ્યા અને અવાજ જે આવ્યો અચાનક જ, જેના લીધે બાળકો પણ એકદમ ભયભીત થઈ ગયા હતા કે આ શું થઈ રહ્યું છે, કારણ કે વરસાદ આસમાનમાંથી જ્યારે કરા પડ્યા અલગ અલગ પ્રકારના અવાજ આવતા હતા. રૂમડિયાના દ્રશ્ય છે. આ પરિસ્થિતિને લીધે ખેડૂતો પોતાના બોલને બચાવવા માટે, કારણ કે કવાંટ તાલુકામાં ખાસ સિંચાઈની સગવડ નથી, પરંતુ કુવા બોરથી કેટલાક વિસ્તારોમાં છૂટો છવાઈ ખેતીવાડી થાય છે, પરંતુ જે ખેતીવાડી થાય છે તેના માટે આ વરસાદ ખૂબ જ મુશ્કેલીરૂપ છે. પરિસ્થિતિ અનુકૂળ નથી, પણ ખેડૂતો માવઠું થતાં કુદરતી આપત્તિ છે, એમાં એ ખેડૂતોને વ્યાપક નુકસાન પણ સર્જાયું છે. ટામેટા પકાવતા ખેડૂતોની દુર્દશા થઈ છે. આ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારના. આ બીજા દ્રશ્ય તમે જુઓ, ધનીવાડાના છે, સતીશભાઈ રાઠવા ધનીવાડાવાળા તેઓએ મોકલેલા છે. કવાંટનું છે આ દ્રશ્ય. અને આપણે જોઈ શકીએ છીએ કે અહીં, માફ કરો, ધનીવાડાના નહીં, કવાંટના જ છે. અને કવાંટની અંદરથી જે દ્રશ્ય નજરે પડી રહ્યા છે તે પણ ખ્યાલ આવે છે કે અહીં ભારે વરસાદ પડ્યો હતો અને બરફના કરા પણ કવાંટ નગરમાં પડ્યા હતા. કવાંટ નગરની બહારનું આ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીત પરિસ્થિતિ સર્જાય છે તે વખતે. વરસાદ રોડ ઉપર પણ જે પડી રહ્યો છે, પવન પણ ખૂબ આવી રહ્યો છે, તે દ્રશ્ય આપણે એક સાથે જોઈ શકીએ છીએ. કવાંટ તાલુકાના આ દ્રશ્ય શિવમભાઈ રાઠવા, શિવમ ચાવાળા ટીવાળા, તેઓએ મોકલેલા તે દ્રશ્ય પણ આપણે જોઈ શકીએ છીએ. ખૂબ જ વિષમ પરિસ્થિતિ સર્જાઈ હતી. બરફના કરા હાથમાં લઈ અને દર્શાવી રહ્યા છે કે કેટલો મોટો બરફનો કરા છે તે પડી રહ્યા છે. અહીં જે પશુઓ છે, પશુઓ પણ બરફના કરા એમની ઉપર પડતા તેઓ પણ જાણે ઉપરથી એમને માર પડતો હોય તેવો ભાસ અનુભવી રહ્યા હતા. રસ્તા પર જતા પશુઓ પણ આ વરસાદના કરાને લીધે વિસ્મય પામી ગયા હતા કે આ અમને પથ્થર કોણ મારી રહ્યું છે. રોડ ઉપરના તમે દ્રશ્ય જુઓ, રોડ ઉપર જે રીતે બરફના કરા પથરાયેલા છે, એમ લાગી રહ્યું છે કે કાશ્મીર જેવું દ્રશ્ય, ઠંડક એકદમ હિમ હિમ વર્ષા થઈ અને ઠંડકનું એવું મોજું પ્રસરી ગયું સમગ્ર વિસ્તારમાં કે લોકો એક અલગ જ પ્રકારનો અનુભવ અનુભવી ગયા હતા. ખાસ કરીને કવાંટ તાલુકામાં જ બરફ વર્ષા થઈ હતી. ફરી વાર તમે દ્રશ્ય જુઓ કે આ જ શિવમ ટી સેન્ટર પરથી લીધેલા છે દ્રશ્ય ગામની અંદર કવાંટના, અને તે સ્થળ ઉપર જે બરફ વર્ષા થઈ હતી. આસમાનમાંથી બરફના કરા પણ પડ્યા અને વરસાદ પણ પડ્યો સાયમલ્ટેનિયસલી. તે દ્રશ્ય આપણે ફરી એક વખત જોઈ શકીએ છીએ. કવાંટ નગરમાં આ પરિસ્થિતિ સર્જાઈ હતી. ડુંગર ગામના તમે દ્રશ્ય જુઓ કે અહીં જે વરસાદ પડ્યો છે તે રોડ ઉપર પણ તમે જુઓ કે અહીંયા જાણે નદી વહેતી હોય એ પ્રકારે વરસાદની માત્રા પણ, માવઠાની માત્રા પણ એટલી હતી. વિકેશભાઈ રાઠવા ડુંગર ગામના દર્શક છે, તે વિડીયો મોકલેલા છે. નેવાના પાણી પણ ધોધમાર વરસાદને લીધે આપણે જોઈ શકીએ છીએ કે કેટલો વરસાદ પડ્યો હશે. આ છોકરી છે, હાથમાં કરા જે વરસાદના પડ્યા છે તે લઈને દર્શાવી રહી છે કે બરફના કરા પણ પડ્યા હતા એ સ્થળ ઉપર. એક જગ્યા પર નહીં, ઠેર ઠેર આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી અને બાળકો છતરીઓ લઈને આ વરસાદમાં મજા માણવા પણ નીકળી પડ્યા હતા. નિર્દોષ બાળકો હોય છે અને તેઓ આ પ્રકારની સ્થિતિની અંદર એન્ટરટેનમેન્ટ એન્જોય પણ કરતા હોય છે. આ ડુંગર ગામના દ્રશ્ય જોઈ શકીએ છીએ અને એને લીધે જો આ પાણી પણ વહી રહ્યું છે રોડ ઉપરથી, એ અનુભૂતિ અનુભવ આપણે કરી શકીએ છીએ. કવાંટ તાલુકામાં ઠેર ઠેર મોટી સાંકળ ગામથી પણ અમને વિડીયો મળ્યા છે, ત્યાં પણ આ જ પરિસ્થિતિ સર્જાય છે. અને ડુંગર ગામ, ધનીવાડા, રૂમડિયા, વાંકાનેર, સમલવાટ, કનલવા, કસરવાવ, ચીચબા, પાનવડ સહિત તમામ વિસ્તારો, કોઈ વિસ્તાર બાકી નહીં કવાંટ તાલુકો જ્યાં બરફના કરા અને વરસાદ ના પડ્યો હોય. આ પરિસ્થિતિને લીધે ને ગ્રામજનો અને રહીશો, નગરજનો, આદિવાસીઓમાં વ્યાપક ચિંતા પણ સર્જાઈ હતી કે ખેતીવાડીનું શું, કારણ કે અહીં જે ડુંગરોની ઉપર પણ ખેતી થાય છે તે પણ તેઓ ખૂબ મુશ્કેલીભરી પરિસ્થિતિમાંથી કરતા હોય છે અને ઓછા પાણીની અંદર ઉત્પાદન મેળવવા માટે, કારણ કે અહીં ખૂબ જ ઓછા રિસોર્સિસ છે ખેતીવાડીના અને તકો પણ ખૂબ ઓછી છે. તેમ છતાં પણ ખેતીવાડી ક્ષેત્રે કેટલાક ખેડૂતો ખેતી કામ પણ કરતા હોય છે. આ જે માવઠું પડ્યું છે અને બરફના કરા પડ્યા છે તે એમના માટે અનુકૂળ નથી. એ વિષમ પરિસ્થિતિ વચ્ચે ખેડૂતો આ જે માવઠું અને કરા પડ્યા છે તે જેનાથી એમને વ્યાપક નુકસાન સર્જાયું છે તેના વળતર માટેની પણ માગણીઓ સર્વે થાય તે માગણીઓ કરી રહ્યા છે.